નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
કડી સર્વ વિશ્વવિદ્યાલય સંલગ્ન બીબીએ કોલેજ દ્વારા જનરલ હેલ્થ ચેકઅપ કેમ્પ, મફત દવા વિતરણ અને CPR તાલીમનું આયોજન. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત કડી સર્વ વિશ્વવિદ્યાલય સંલગ્ન બીબીએ કોલેજના એનએસએસ યુનિટ તથા બિલિયન હાર્ટ બીટિંગ ફાઉન્ડેશન, નવી દિલ્હીના સંયુક્ત ઉપક્રમે અને બિલિયન હાર્ટ બીટિંગ એપોલો ફાઉન્ડેશનના સહયોગથી ઉખલ ગામ ખાતે જનરલ હેલ્થ ચેકઅપ કેમ્પ, મફત દવા વિતરણ તથા CPR, કાર્ડિયોપલ્મનરી રિસસિટેશન તાલીમ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરોક્ત નિદાન કેમ્પનું આયોજન થયું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. આ કાર્યક્રમમાં બિલિયન હાર્ટ બીટિંગ ફાઉન્ડેશન ન્યૂના હેડ ઓપરેશન તરફથી માર્ગદર્શન પ્રાપ્ત થયું હતું. કાર્યક્રમના મુખ્ય સંયોજક તરીકે શ્રી હિરેન વાડિયાએ મહત્વપૂર્ણ જવાબદારી નિભાવી હતી. બિલિયન હાર્ટ બીટિંગ એપોલો ફાઉન્ડેશનના એક્ઝિક્યુટિવ સીએસઆર શ્રી મેહુલભાઈ ઠક્કરના સહયોગથી આરોગ્ય સેવાઓ સુવ્યવસ્થિત રીતે ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. કેમ્પ દરમિયાન ડોક્ટર દેવલ અખાણી, જનરલ ફિઝિશિયન દ્વારા ગ્રામજનોનું આરોગ્ય પરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં બ્લડ પ્રેશર, બીપી, ડાયાબિટીસ સહિતના ચેકઅપ કરવામાં આવ્યા અને જરૂરી દર્દીઓને મફત દવાઓનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો લાભ એકસો પિસ્તાલીસથી વધુ ગ્રામવાસીઓએ લીધો હતો. આ સાથે ગ્રામજનો તથા એનએસએસ સ્વયંસેવકો માટે CPR તાલીમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમ દરમિયાન અચાનક હાર્ટ એટેક, અકસ્માત અથવા બેભાન થવા જેવી પરિસ્થિતિઓમાં પ્રાથમિક જીવ બચાવવાની પ્રક્રિયા અંગે પ્રાયોગિક અને ઉપયોગી માર્ગદર્શન આપવામાં આવ્યું. કાર્યક્રમના અંતે ગ્રામજનો દ્વારા આયોજકો, તબીબી ટીમ, એનએસએસ સ્વયંસેવકો તથા સહયોગી સંસ્થાઓ પ્રત્યે આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ કોલેજના આચાર્ય ડોક્ટર રમાકાંત પૃષ્ટિના માર્ગદર્શન હેઠળ ઉપાચાર્ય ડોક્ટર જયેશ તન્ના, યુનિવર્સિટીના પ્રોગ્રામ કોઓર્ડિનેટર અને કોલેજના પ્રોગ્રામ ઓફિસર ધર્મેન્દ્રસિંહ રાઠોડ દ્વારા સફળતાપૂર્વક આયોજન અને સંકલન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં તેમજ ગામના સરપંચ શ્રી અમરતભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓનો સહયોગ સાંપડ્યો હતો. હેપ્પી યુથ ફાઉન્ડેશન સંચાલિત ગાંધીનગરની સેવાભાવી સંસ્થા હેપ્પી યુથ ક્લબ દ્વારા શિયાળાની કડકડતી ઠંડી અને સતત વહેતા ઠંડા પવનોના માહોલમાં શહેરમાં સરગાસણ વિસ્તારમાં બાંધકામ સાઇટ્સ પર આખો દિવસ મજૂરી કામ કરતા શ્રમજીવી ભાઈ બહેનોને રક્ષણ મળી રહે તે હેતુથી ગત રવિવારે અઠ્ઠાવીસમી ડિસેમ્બરે માથે પહેરવાની ગરમ ટોપીઓ, કાનપટ્ટીઓ, પગના મોજા જેવી ચીજવસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવા કાર્યમાં સંસ્થાના સ્વયંસેવકો જોડાયા હતા અને તેમના દ્વારા વિવિધ સાઇટ્સ પર જઈને તેમને વિતરણનું સેવાકાર્ય કરવામાં આવ્યું હતું.
ખાસ કરીને શ્રમિક પરિવારોના નાના ભૂલકાનો, બાળકોને ઠંડી સામે રક્ષણ મળે અને તેઓ બીમાર ના પડી જાય તેવા હેતુથી તેમને ઊનની ગરમ ટોપીઓ પહેરાવવામાં આવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.